ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જો આજે ઝાકર કે નથી, પણ વાતાવરણ એટલું બધું મસ્ત છે ને, ઠંડુ ઠંડુ. આજે નથી ઝાકર આવી કે નથી ઠાર આવ્યો, વાતાવરણ છે મસ્ત મજાનું. કેમ કે આજે આપણે વહેલા ઉઠી ગયા હતા, આજે દિવસે નથી ઉગ્યો. અને સ્નેહ સૂતો છે, હજી સૂતો છે. બા બનાવે છે રોટલી, હજી લોટ બાંધે છે, પછી નાસ્તો પાણી કરી લે. જો મસ્ત મજાના ચકલા ચણ ચણવા આવી ગયા છે. મસ્ત મજાનું વાતાવરણ છે. કાતરો છે આજે, પાછો કાતરો છે, કાતરો તૂટશે ને એટલે ઠંડી પડશે. જો આ કાતરો છે. હવે આપણે જવું છે દૂધ લેવા, તો પહેલાં આપણે દૂધ લેતા આવીએ, પછી બીજું કામ કરીએ. તો પહેલાં આપણે દૂધ લેતા આવીએ. તો મિત્રો, અત્યારે છે ને વાતાવરણ એકદમ વરસાદ જેવું થઈ ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે એકદમ. જો આમ ક્યાંય છે ને એકદમ વાદળા દેખાય છે. અને હે ને અહીંયા બાજુમાં હલર હાલે છે એક પાડીમાં પાછળ, તો અહીંયા ધૂળ એટલી ઉડે ને, જો તો આમ આટલી બધી ભેગી થઈ ગઈ. સામેથી ખાલી વાયરું ને તો આટલી બધી ધૂળ ઉડીને આવે, ઓહરીને ફર્યું ને આખું તો ને ધૂળ ધૂળ. અને છે ને વાતાવરણ જો એકદમ વરસાદ આવે એવું થઈ ગયું છે. ઘણી જગ્યાએ તો વરસાદ પડ્યો છે, અને અહીંયા આપણે હજી વાતાવરણ થયું છે આવે એવું. એટલે માણસોને કામમાં હોય છે ને, ખેડૂત બિચારા કામમાં ધબધબાટી બોલાવે ત્યાં થાય, ફૂકણી ને હલર ને બધું એક ધારું ચાલુ જ છે દી ને રાત. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જમવા, અને જમવામાં છે ને આજે બનાવ્યું છે રોટલી છે, ગુવારનું શાક છે, ગુવાર બટેકાનું શાક છે, ગુવાર બટેકાનું શાક છે, રોટલી છે, છાશ છે.
બાબા, હું છ રોટલી ખાઈ ગયો, છ.
હવે હવે ખોટું કાંઈક તો રહેવા દે, કાંઈક તો રહેવા દે.
આ અમિત બાપા, દાદા ખાતાથીમાં હજી પટકાવી જતો એટલે છ એક માથે હાલે ગયો
હમ હમ હા,
અને ત્રણ વાર શાક લીધું.
ત્રણ વાર શાક, તારે શાક જ જોઈએ વધારે.
બાકી અત્યારે છે ને વરસાદનું વાતાવરણ છે તો માણસને આમ જરાય વારની ક્યાંય નવરાત નથી કોઈને કોઈને હલર ને કોઈને ફૂંકણી ને આન તે ને રહીને રાત કાઢી લેવું છે. બાકી જટ જલ્દી હલર આકલી જાય ને તો માંડવી હેચવાઈ જાય. બાકી વરસાદની એવી બીક છે કે વરસાદ હજી તો આવતો નથી, પણ આમ આદરમાન એવો થઈ જાય છે ને ક્યાંક ક્યાંક છાંટાઈ પડે એટલે બીકય લાગે અને માણસને તાણે પડે કામ કરવામાં.
અહીં પપ્પા, અને આપણા ઘરે આમ જગ્યાએ ઘરે આવતો હોય તો અહીંયા છે સુધી અવાજ આવે, ચૂપ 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 ચૂપ.
હમ અવાજ તો આવે, ભેગી ધૂળે આવે.
આ જૂ છે ખબર ને ફળિયામાં.
હા, ફરિયામાં ક્યાંય ધૂળનો માપ નથી. આખો દી હલર હાલતું હોય તો ધૂળ ઉડી ઉડીને બધી ફરિયામાં ભેગી થાય. આમાં છે ને આ લાદીમાં ઈ છે, આ ધૂળ જ છે બધી. જો જો હજી હાલે હલર, જો ક્યાંક અવાજ આવે.
હવે.
હાલો તો હવે આપણે ખાઈ લઈ.